નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ નવ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, વાર શુક્રવારના રોજ તલના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર તલ સફેદ અને કાળા તલના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં સફેદ તલના મણના નીચા ભાવ ચોવીસો ચાલીસથી ઊંચા ભાવ ઓગણત્રીસો ને ચોર્યાસી રૂપિયા, ગોંડલ બે હજારથી એકત્રીસો ને એક્યાસી રૂપિયા, અમરેલી ત્રેવીસો ચાલીસથી એકત્રીસો ને પંચોતેર રૂપિયા, બોટાદ પચીસો પાંચથી અઠ્યાવીસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલા પચીસો ચાલીસથી ત્રણ હજાર રૂપિયા, ભાવનગર ચોવીસો પંચાવનથી એકત્રીસો ને પંચોતેર રૂપિયા, જામજોધપુર સત્યાવીસોથી ઓગણત્રીસો ને ચાલીસ રૂપિયા, વાંકાનેર બે હજારથી છવ્વીસો રૂપિયા, જેતપુર ત્રેવીસોથી સત્યાવીસો ને એક્યાસી રૂપિયા, જસદણ બે હજારથી સત્યાવીસો રૂપિયા, વિસાવદર પચીસો પંચાવનથી અઠ્યાવીસો ને અગિયાર રૂપિયા, મહુવા છવ્વીસો ત્રણથી ઓગણત્રીસો ને એકાવન રૂપિયા, જૂનાગઢ એકવીસોથી અઠ્યાવીસો ને ચોપન રૂપિયા, મોરબી ચોવીસો ચાલીસથી સત્યાવીસો ને નેવું રૂપિયા, રાજુલા છવ્વીસો સાઠથી છવ્વીસો ને એકસઠ રૂપિયા, માણાવદર સત્યાવીસોથી ત્રણ હજાર ને પચીસ રૂપિયા, કોડીનાર બાવીસોથી અઠ્યાવીસો ને બેતાલીસ રૂપિયા, ધોરાજી પચીસો સન્નુંથી અઠ્યાવીસો ને એકસઠ રૂપિયા, પોરબંદર છવ્વીસો પચાસથી છવ્વીસો ને એકાવન રૂપિયા, હળવદ ચોવીસો પચાસથી સત્યાવીસો ને એકાવન રૂપિયા, ઉપલેટા પચીસોથી છવ્વીસો ને વીસ રૂપિયા, ભેસાણ બે હજારથી સત્યાવીસો ને ચાલીસ રૂપિયા, તળાજા ચોવીસો પચાસથી ઓગણત્રીસો ને પાસઠ રૂપિયા, જામખંભાળિયા પચીસો પચાસથી અઠ્યાવીસો ને પચીસ રૂપિયા, પાલીતાણા ચોવીસો પચાસથી છવ્વીસો ને પાંચ રૂપિયા, ભુજ છવ્વીસોથી છવ્વીસો ને પંચ્યાસી રૂપિયા, ઊંઝા પચીસો પચાસથી સત્યાવીસો ને એકત્રીસ રૂપિયા, ધાનેરા છવ્વીસો વીસથી છવ્વીસો ને એકવીસ રૂપિયા, થરા ચોવીસો પચાસથી છવ્વીસો ને ત્રીસ રૂપિયા.
તલ કાળાની વાત કરીએ તો રાજકોટ અઠ્યાવીસોથી ત્રણ હજાર ને સેતાલીસ રૂપિયા, સાવરકુંડલા છવ્વીસોથી ઓગણત્રીસો ને પચાસ રૂપિયા, ગોંડલ પચીસોથી ત્રણ હજાર ને એકાવન રૂપિયા, બોટાદ ચોવીસોથી ત્રણ હજાર ને સિત્તેર રૂપિયા, તળાજા બે હજારથી બે હજાર ને એક રૂપિયો, જસદણ બાવીસો પચાસથી અઠ્યાવીસો રૂપિયા, મહુવા ત્રણ હજાર સાતસો નવ્વાણુંથી ત્રણ હજાર નવસો ને ઓગણએંસી રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના સફેદ તલ અને કાળા તલના તાજા બજાર ભાવ.